સુરેન્દ્રનગરના પોલીસ તંત્ર, કલેક્ટર તંત્ર અને ખનીજ વિભાગની અગ્નિ પરીક્ષાનો સમય આવી ગયો છે આજે, કારણ કે સમાચાર આવ્યા છે અને અગ્નિ પરીક્ષા લાવ્યા છે આ ત્રણેય વિભાગો માટે. વિગતવાર વાત કરીએ શા માટે આ ત્રણેય વિભાગને અગ્નિ પરીક્ષા પાર કરવી પડશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરવી છે સુરેન્દ્રનગર જિલ્લાની, એ જિલ્લાની કે જ્યાં અવારનવાર ગેરકાયદેસર ખનન દરમિયાન લોકોના મોત થઈ રહ્યા છે. અગાઉ પણ થઈ રહ્યા હતા, પરંતુ ચોપડા પર આવતા નહોતા અને કોઈને કંઈ ફરક પડતો નહોતો. પરંતુ નવજીવન છે, તમારો અવાજ, એને ફરક પડતો હતો. મહિનાઓ સુધી નવજીવને ત્યાં આવી અને પ્રયાસ કર્યા અને આ મામલા પોલીસ ચોપડે ચડતા થયા, એટલા અમે સફળ થયા તેવું લાગે છે. પરંતુ હજુ પણ આ કાળો કારોબાર યથાવત છે. અમને લાગે છે કે આ કાળો કારોબાર બંધ પણ નહીં કરાવે, કારણ કે ઘણા એના ગજવા આના પર નિર્ભર છે. હવે વાત કરીએ અગન પરીક્ષાની, જે અગન પરીક્ષા આપવાની છે પોલીસ વિભાગને, જે અગન પરીક્ષા આપવાની છે કલેક્ટર કેયુર સંપટને, જે અગન પરીક્ષા આપવાની છે ખનીજ વિભાગને. ગઈકાલે મૂડી તાલુકાના ભેટ ગામે સાંજે ગેસ ગળતર ગેરકાયદેસર કોલસાની ખાણમાં કામ કરી રહેલા શ્રમિકો સાથે થતા ગેસ ગળતરમાં 3 લોકોના મૃત્યુ થયાના સમાચાર આવ્યા છે. મૂડી પોલીસ સ્ટેશનમાં તેમની ફરિયાદ પણ નોંધાઈ છે. સ્પષ્ટતાથી લખવામાં આવ્યું છે, મૃતકના બાપ દ્વારા લખાવાયેલા શબ્દો છે કે કોલસાની ખાણમાં ગેરકાયદેસર રીતે ખનન ચાલતું હતું, કોઈ પણ પ્રકારના સુરક્ષાના સાધનો ન હતા, સરકારી જમીન હતી, સરકારી ખરાબાની જમીનમાં ખોદકામ થતું હતું અને તેમાં અમારા દીકરા મોતને ભેટ્યા છે. તો સરકારી જમીન હતી, હવે લેન્ડ ગ્રેબિંગ દાખલ કરવાની હિંમત પોલીસ કલેક્ટર તંત્ર કરશે કે કેમ? ખનીજ વિભાગ આ કોલસાના કાળા કારોબારનો હિસાબ કરવા માટે સર્વે કરી અને ફરીથી પોલીસ ફરિયાદ ખનીજ ચોરીની આપશે કે કેમ, અને આ ખનીજ ચોરી બંધ કરાવશે કે કેમ, આ પણ સવાલ પેદા થવા લાગ્યા છે. તેના કરતાં પણ મોટો સવાલ એ છે કે આ 3 મૃતદેહોને મોડી રાત સુધી પોલીસની પાસે પહોંચવા ન દેવાયા, એ લોકો કોણ હતા, ક્યાં લઈ ગયા હતા, કયું દવાખાનું હતું, કઈ હોસ્પિટલ હતી કે જે હોસ્પિટલે પોલીસને જાણ ન કરી, એ હોસ્પિટલના માલિક કે ડૉક્ટરને તમે ફરિયાદી બનાવશો? કારણ કે તેઓ પણ ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે આરોપી બની શકે જો પોલીસ ધારે તો, કારણ કે તેમને જાણકારી આપવાની હતી. અકસ્માતે આ પ્રકારે મોત થયાની પણ તે નથી આપી. તેના કરતાં પણ આગળ આ લાશની હેરફેર કરનારા કોણ હતા, તેના વાહનો કોના હતા, તેના ડ્રાઈવરો કોણ હતા, કોણ મદદગારી કરી રહ્યા હતા, એ પણ આરોપી બનાવવા જોઈએ. કાબિલે દાદ કામગીરી કરી છે મૂડી પોલીસ સ્ટેશનના પીએસઆઈએ કે ભારતીય જનતા પાર્ટીના બે બે નેતાઓના નામ હોવા છતાં તેમને આરોપીમાં ઉલ્લેખિત કરી દીધા છે કે ખાણ તેમની હતી.
બાબત સારી છે, રાજકીય નેતાઓ સામે તમે આ પ્રકારે કામગીરી કરો ત્યારે સલામ કરવાનું મન થાય પોલીસ, પરંતુ જો તમે આ તમામ પાસા પર કામ કરી અને લેન્ડ ગ્રેબિંગ સુધીની પ્રક્રિયા કરશો અને આ તમામ લોકોને નશ્યતે પહોંચાડશો તો અમને વધારે સારું લાગશે અને લાગશે કે ખરેખર અમારા રાજ્યમાં આવા પોલીસ અધિકારીઓ, આવા કલેક્ટર અને આવા ખનીજ અધિકારીઓ જીવંત છે, જે કામ કરવા ઈચ્છે છે, જે લાશના પૈસા ક્યારેય લેતા નથી અને લાશને જુએ ત્યારે તેમની અંદરનો આત્મા જાગી જાય છે અને ખરા અર્થમાં કામગીરી કરી બતાવે છે કે ફરી આવી લાશો ન જોવી પડે આ પોલીસ સ્ટેશન વિભાગમાં કે આ જિલ્લામાં. જોઈએ હવે શું થાય છે. પોલીસની અગ્નિ પરીક્ષા છે, કલેક્ટરની પણ અગ્નિ પરીક્ષા છે, ખનીજ વિભાગની પણ અગ્નિ પરીક્ષા છે. કડક હાથે કામગીરી કેટલી કરે છે એ જોવું રહ્યું. Navajivan News સતત અપડેટ આપશે, તમને આ પ્રકારના સમાચાર આપશે, પડદા પાછળની કહાની પણ સમજાવશે. માટે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.